માં માર હુઈ જાતું તે એન બાન એમ કે સીતીન બામ તે હું હેલી સીતરી આઈ આ સોરી ઓમ કેમ હુઈ ગઈ હેલા? સોરી તો બતી પાકથી ફરી થાકી હતી સીતુ છુએ કે આ કોઈ ગમે એમ પૂછે કદો દુખે તો સીતુ હું તો મારે એમ થાય એમ કે તે સીતી હુતી હે. એ સીતરી નું પારી માં દીકરા માની માં આઈસ્ક્રીમ ખાતી, માની માં કોલ્હાપુરી સાવ પીતી, માની માં ઠંડા દૂધ વાળી ગુલ્ફી. એક કોણ આવે એ માની માં એક સલ્ફો આવે પણ લૂંદો મિલ નાલે ટાટોળી વાળો સલ્ફો માની માં ગલતી. એ માની માં માર ખાતી પીતી દીકરી માર છોરી તન હાર જોઈ જોઈ થાર બા તો જલેમ ગોંડો દારૂ રહ્યો તે ગોમોમ પડતો માં દીકરી એમ કહીને હું હિવ નોખી તન બેડી તું આવતો હું થાર બાહી દોટી થઈ ગઈ થારો ટોબરો વાળું મન તો કહેતી કે ફટફટ દેહરી હે.
આ હું થાર પાછો જલે મેં ચશ્મા કાઢતો જ નહીં.
એ દીકરા છોરી મન તો કહેતી કે હું થો દીકરી માં દીકરા છોરી એને માર કુકવો કર માન માં જો વતારે ઉપેન મો થાજો માઈલાસ માં જો હોપડા એને એમ
કેમ ને
એ સલ્ફા વાળા ગઈ સલ્ફા
તારી કોમરે જ તરત.
હારો કેવું ભાઈ જેસીબી નો ડોકો બખે આવ્યા હું નહીં તો મોણસ ની કાઢમાં કે નહીં જનાવર ની કાઢમાં આવું આ
આકલો કાઢી કરે એમ કરે ભાઈ.
એ દીકરા દીકરા મેં કહું હે માનો માં હો કે આ તો બધા તો ઝોનમાં તો મેળામાં મેસ લાગે કોઈ કહાન કહાની કરવામાં કોઈ મજા નહીં આવે. માનો માં હો આપણ મોટો આપણ મોટા માં હો કે બારો માં હો.
એ દીકરા, થારે મમ્મી હું કે મમ્મી મમ્મી કરા મોટું હુકાય તે હું થાઉં હે દીકરા? ઓલા સયન હવે આવે કે હે ઓ બેઠો એ ઓમ હોય. હા હા, મા વાળો માયલો લુકડા થઈ ગયો, બારા વાળો કેમ હે? મા વાળો માયલો લોકડાઉન થઈ ગયો તો બારા વાળો કે હોય એ બતાય તો ઉપર ઉપર વાળો તો હું કઈ ગયો હે, મા વાળો લોકડાઉન થઈ.
એ માં વાળો ખોલવાની મારી એમ છે મુખ.
ઓહો, એ ડોહા, મા વાળો માયલો લોકડાઉન થઈ ગયો, ઉપર વાળો માયલો હું કઈ ગયો એમ કે
હા, માનકાન ખુશી હે એ ખોલવા વાળો.
ઓલા મા વાળો કે ઉપર વાળો?
માં વાળો માયલો ખોલવા વાળો, ઉપર વાળો તો એ પેસે બીજો આવે.
એ ઉપર વાળો લા કો ગિરીશ જેવો પત્તો હેલા.
હા, એ ગિરીશ તો હું પણ જો
એ દીકરા, તો તો બે માયલા લોકડાઉન થતા તું તો દોરી એમ કે કે.
એ તો રેડિયો ફાટી હે, તને એમ થાતું હે, ખટોળું આવતું હે.